જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. ઔષધિનો ભંડાર અનુસાર આ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. અમુક પ્રકારની ઔષધિ અમે નથી જાણતા, તેના હેતુથી નામ નહીં આવડે તો તેના વતી માફી માગીએ છીએ. અમુક ઊંજરી એવું અમે જાણીએ છીએ, બફલ્યો તો જાણતા હોવ એ કોમેન્ટમાં નામ લખવા ભલામણ છે. આ ખોટા બોલીને વીડિયો નથી બનાવતા, સાચી હકીકતથી જ બનાવીએ છીએ.